જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું gujjuparivar ચેનલ યુટ્યુબમાં. શ્રાવણ મહિનાની સુદ અને વદ છઠનો દિવસ એટલે કે રાંધણ છઠ. આ દિવસે ગૃહિણીઓ વહેલી સવારથી જ રસોડામાં વ્યસ્ત બની જાય છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિમાં સાતમના દિવસે ઠંડુ જમવાની પરંપરા છે, કારણ કે શીતળામાની શીતળતા પ્રિય છે. છઠના દિવસે બનાવેલી રસોઈ બીજા દિવસે તાજી રહી શકે અને બગડે નહીં એ વાતને ધ્યાનમાં રાખીને ગૃહિણીઓ રસોઈ બનાવે છે તથા અવનવી વાનગીઓ બનાવે છે, જેમાં થેપલા, પૂરી, સુવાળી, બાજરીના વડા, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, લાડવા, ગાંઠિયા, મોહનથાળ, પાતરા, ચેવડો, ભરેલા ભીંડા, કંકોડાનું શાક, ડાંભાની કઢી, ખીર અને અનેક મિષ્ટાન બનાવે છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખે છે કે આ દિવસે બનાવેલી રોટલી કે ઢેબરામાં બળેલી છાંટ ન હોય, એટલે કે રોટલીમાં દાજ પડેલું નિશાન ન હોય. આધુનિક સમયમાં panipuri, veg sandwich, dabeli, Chinese bhel, alupuri, sevpuri, dahipuri વગેરેએ સ્થાન લઈ લીધું છે. આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણ છઠની રાતે ઘરના ચૂલાની સફાઈ કરાય છે. સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે અને ચૂલ્હાની પૂજા કરે છે અને ચૂલો ઠંડો કર્યા પછી સાતમના દિવસે તેમાં રસોઈ નથી બનાવતા અને રાંધણ છઠના દિવસે રાંધેલું ઠંડુ જ જમે છે. આવું કરવા પાછળ એવી લોકદંતકથા છે કે સાતમના દિવસે શીતળાની દેવી શીતળામાં દરેક ઘરના રસોડાની મુલાકાત લે છે અને આ દિવસે ચૂલામાં ગરમ જુએ તો માતા નારાજ થઈ અને કોપાયમાન થાય છે. તો આ માન્યતાને કારણે શીતળાના સાતમના દિવસે ઠંડુ ખાવા માટે રાંધણ છઠના દિવસે રસોઈ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. આ ચેનલ gujjuparivar સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરજો અને તમે પણ રાંધણ છઠના દિવસે કઈ વાનગી બનાવો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય માતાજી.